Petlajd શહેરમાં સરદાર પાર્ક નજીક વીજ થાંભલે અડી જવાથી બે ગાયોને કરંટ લાગ્યો હતો, જે પૈકી એક ગાયનું મોત નીપજ્યું હતું, જ્યારે સ્થાનિકોએ દોરડા વડે ખેંચીને કણસથી એક ગાયનો જીવ બચાવી લીધો હતો. આણંદ જિલ્લાના પેટલાદ શહેરમાં કોલેજ ચોકડીથી સાનીનાથ ચોકડી જવાના માર્ગ ઉપર સરદાર પાર્ક સોસાયટી આવેલી છે. આ સોસાયટીની બહાર જાહેર માર્ગની સાઈડમાં વીજ થાંભલો મૂકેલો છે. વરસાદને પગલે આ થાંભલે કરંટ ઉતરી રહ્યો હતો. બે ગાયો ખોરાકની શોધમાં આ થાંભલા પાસે પહોંચી હતી. તે વખતે આ બંને ગાયોને કરંટ લાગ્યો હતો, જે પૈકી એક ગાયનું ગણતરીની ક્ષણોમાં જ મોત નીપજ્યું હતું, જ્યારે બીજી ગાય તડફડિયા મારી રહી હતી. તે દરમિયાન સ્થળ પર એકત્રિત થયેલ ટોળા પૈકી એક યુવકે દોરડા વડે ખેંચીને ગાયનો જીવ બચાવી લીધો હતો. અવતની બેદરકારીએ એક અબોલ જીવનો ભોગ લીધો છે, ત્યારે ચોમાસામાં અન્ય અબોલ જીવ કે કોઈ વ્યક્તિ કરંટનો ભોગ ન બને તે માટે એમજીવીસીએલ તંત્ર યોગ્ય કામગીરી કરે તે જરૂરી છે.